ધ્રાંગધ્રા ખાતે નવા સર્કિટ હાઉસનું ખાતમુહૂર્ત કરતા ધારાસભ્ય તથા પૂર્વ કેબિનેટ મંત્રી સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રૂપિયા 3.75 કરોડના ખર્ચે આધુનિક સુવિધાઓવાળું બનશે નવું સર્કિટ હાઉસ. ગુજરાત સરકાર દ્વારા વિવિધ સુવિધાઓથી સજ્જ વિકાસના કામો હાથ ધરવામાં આવ્યા છે, ત્યારે તાજેતરમાં અમરેલી ખાતે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા નવા બસ સ્ટોપનું લોકાર્પણ સાથે વિવિધ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે આજ રોજ પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી આઈ કે જાડેજા, ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા સહિત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો, આગેવાનો, નગરજનોની ઉપસ્થિતિમાં રૂપિયા 3.75 કરોડના ખર્ચે બની રહેલું નવા સર્કિટ હાઉસનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા દ્વારા નવા સર્કિટ હાઉસ વિશે માહિતગાર કરતા જણાવાયું હતું કે આજથી 2 વર્ષ પહેલા પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી આઈ કે જાડેજા દ્વારા આરએમડી વિભાગને રજૂઆત કરી નવા સર્કિટ હાઉસની મંજૂરી કરાવેલ, જેનું આજ રોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ દિનેશ ગાંભવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.
આજરોજ ધ્રાંગધ્રા ખાતે સર્કિટ હાઉસનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્ત માન્ય શ્રી આઈ કે જાડેજા સાહેબે 2022માં આરએનબી વિભાગને રજૂઆત કરી અને મંજૂર કરાયું હતું. આજે સૌ આગેવાનો દ્વારા આ સર્કિટ હાઉસનું ભૂમિપૂજન, ખાતમુહૂર્ત કર્યું અને બહુ ઝડપી આ સર્કિટ હાઉસ તૈયાર થશે. આ સર્કિટ હાઉસ ધ્રાંગધ્રાના મેઇન રસ્તા ઉપર છે, એટલે આ સર્કિટ હાઉસનો બહુ સારો ઉપયોગ થશે અને આ સારી રીતે આ કાર્યક્રમ સંપન્ન કરો. 3.75 કરોડના ખર્ચે આ બનશે. બે વીઆઈપી રૂમથી લઈ અને કોન્ફરન્સ હોલથી લઈ અને 7 રૂમો બીજા હશે, એટલે બહુ સારું અદ્યતન સર્કિટ હાઉસ બનશે. જે શહેર હોય, ધ્રાંગધ્રા શહેર એક ખ્યાતનામ શહેર છે, એટલે શહેરની શોભામાં વધારો કરે એ પ્રકારનું સર્કિટ હાઉસ બનશે.